ચાલીસમું પાનું. કુમારપાળ મહારાજા પચાસ વર્ષની ઉંમર પછી જૈન ધર્મ પામ્યા અને પાછલી વયમાં કલિકાલ સર્વ હેમચંદ્રાચાર્ય ભગવંત દ્વારા વિરચિત સિદ્ધેમ શબ્દાનુશાસન વ્યાકરણનો તેમણે અભ્યાસ કર્યો. એટલું જ નહીં, સંસ્કૃત ભાષામાં રચના કરતા પણ તેઓ શીખી ગયા અને એમણે સંસ્કૃતમાં રચેલી જે સ્તુતિઓ બત્રીસ શ્લોક બત્રીસી એનો ગુજરાતીમાં પદ્યાનુવાદ એ અત્યારે આપણે ગાઈશું. વારાફરતી. નમો અરિહંતાણ નમો સિદ્ધાણ નમો આયર્યાણ નમો વજ્જાયાણ નમો લોય સબ્બસાહુણં એષો પંચરમોકારો સબ્બ પાવપણ સણો મંગલાણં ચ સબ્બે સિંહ પરમં હોય મંગલમ. સર્વે સુરેન્દ્રો નાન મેલા મુકુટ તેના જે મણી.
તેના પ્રકાશે ઝળહળે છે પાદ વિગતે ના ધણી.
આ વિશ્વના દુઃખો બધાએ છેદનારા હે પ્રભુ.
જય જય તજો જગબંધુ તુમ એમ સર્વદા ઈચ્છું વિભુ.
વિતરાગ હે કૃત કૃત્ય ભગવન આપને શું વિનવું.
હું મૂર્ખ છું મહારાજ જેથી શક્તિહીન છતાં કહું.
શું અર્થી વર્ગ યથાર્થ સ્વામીનું સ્વરૂપ કહી શકે?
પણ પ્રભો પૂરી ભક્તિ પાસે યુક્તિઓ નાના ઘટે.
ભક્તિ પાસે હે નાથ નિર્મલ થઈ વસ્યા છો આપ દૂરે મુક્તિમાં.
તો હે રહ્યા ગુણ ગોપતા મુજ ચિત્ત રૂપી શક્તિમાં.
અતિ દૂર એવો સૂર્ય પણ શું આરસીના સંગથી.
પ્રતિબિંબ રૂપે આવી અહીં ઉદ્યોતને કરતો નથી.
પ્રાણી તણા પાપો ગણ ભેગા કરેલા જે ભવે.
ક્ષીણ થાય છે ક્ષણમાં સહુ તે આપને સારે સ્તવે.
અતિ ગાઢ અંધારા તણું પણ સૂર્ય પાસે શું ગજું.
એમ જાણીને આનંદથી હું આપને નિત્ય ભજું.
શરણ્ય કરુણા સિંધુ જીનજી આપ બીજા ભક્તના.
મહામોહ વ્યાધિને હણ્યો છો શુદ્ધ સેવા સંતના.
આનંદથી હું આપ આણા મસ્તકે નિત્યેવ હું.
તો એ કહો કોણ કારણે એ વ્યાધિના દુઃખો સહુ.
સંસાર રૂપ મહાટવીના સાર્થવાહ પ્રભુ તમે.
મુક્તિ પુરી જાવા તણી ઈચ્છા અતિશય છે મને.
આશ્રય કર્યો તેથી પ્રભો તુજ તોય આંતર તસ્કરો.
મુજ રત્ન લૂટે વિભો રક્ષા કરો રક્ષા કરો.
બહુકાળ આ સંસાર સાગરમાં પ્રભુ હું સંચર્યો.
થઈ પુણ્ય રાશિ એકટી ત્યારે જિનેશ્વર તું મળ્યો.
પણ પાપ કર્મ ભરેલ મેં સેવા સરસ નવ આદરી.
શુભ યોગને પામ્યા છતાં મેં મૂર્ખતા બહુ એ કરી.
આ કર્મ રૂપ કુલાલ મિથ્યા જ્ઞાન રૂપી દંડથી
ભવચક્રની જગમાવતો દિલમાં દયા કરતો નથી.
કરી પાત્ર મુજને પુંજ દુઃખનો ડાબી ડાબીને ભરે.
વિણ આપ આ સંસાર કોણ કહો એવી કરે.
ક્યારે પ્રભુ સંસાર કારણ સર્વ મમતા છોડીને
આજ્ઞા પ્રમાણે આપની મન તત્વ જ્ઞાને જોડીને
રમીશ આત્મ વિશે વિભો નિરપેક્ષ વૃત્તિ થઈ સદા.
ત્યજીશ ઈચ્છા મુક્તિની પણ સંત થઈને હું કદા.
તુજ પૂર્ણ શશિની કાંતિ સરીખા કાંત ગુણ દ્રઢ ડોરથી
અતિ ચપલ ગુણ મન વાંદરાને બાંધીને બહુ જોરથી.
આજ્ઞારૂપી અમૃત રસોના પાનમાં પ્રીતિ કરી.
પામી સફળ બ્રહ્મે રતિ ત્યારે વિભાવો
હું હીનથી પણ હીન પણ તુમ ચરણ સેવાને બળે.
આવ્યો અહીં ઊંચી હદે જે પૂર્ણ ગુણ થકી મને.
તો પણ હઠીલી પાપી કામાદિક તણી ટોળી મને.
અકાર્યમાં પ્રેરે પરાણે પીરથી નિર્દયપણે.
કલ્યાણકારી દેવ તુમ સમ સ્વામી મુજ માથે છતે.
કલ્યાણ કોણ ન સંભવે જો વિઘ્ન મુજ નવ આવતે.
પણ મદન આદિક શત્રુઓ પૂંઠે પડ્યા છે માહરે.
દૂરે કરું શુભ ભાવનાથી પાપીઓ પણ નવ મરે.
સંસાર રૂપ સમુદ્રમાં ભમતા અનાદિ કાળથી
હું માનું છું કે આપ કદી મુજ દ્રષ્ટિએ આવ્યા નથી.
નહીતર નરકની વેદના સીમા વિનાની મેં પ્રભુ.
બહુ દુઃખથી જે ભોગવી તે કેમ હું પામું વિભુ.
તરવાર ચક્ર ધનુષ્યને અંકુશથી જે શોભતો
વજ્ર પ્રમુખ શુભ ચિહ્નથી શુભ ભાવ વજ્રી લોપતું.
સંસાર તારક આપનું એવું ચરણયુગ નિર્મલો.
દુર્ભાર એ આ મોહમયીથી ડરીને મેં કહ્યું.
નિસ્સીમ કરુણાધાર છો છો આપ શરણે પવિત્ર છો.
સર્વજ્ઞ છો નિર્દોષ છો ને સર્વ જગના નાથ છો.
હું દીન છું હિંમત થઈ રહિત થઈ શરણે આવ્યો આપને.
આ કામરૂપી દિલથી રક્ષો મને રક્ષો મને.
પીણ આપ આ જગમાં નથી સ્વામી સમર્થ મળ્યો મને.
દુષ્કૃત્યનો સમુદાય જે પ્રભુ મારો હણે.
હું દીન છું હિંમત શું શત્રુઓનું ચક્ર જે બહુ દુઃખથી દેખાય છે.
વિન ચક્ર વાસુદેવના તે કોઈ રીત હણાય છે.
પ્રભુ દેવના પણ દેવ છો, વળી સત્ય શંકર છો તમે.
છો બુદ્ધને આ વિશ્વત્રયના છો તમે નાયક ગણે.
એ કારણે આંતર રિપુ સમુદાયથી પીડેલ હું.
હે નાથ તુમ પાસે રડીને હૃદયના દુઃખો કહું.
અધર્મના કાર્યો બધા દૂરે કરીને ચિત્તને
જોડું સમાધિ માજીએશ્વર શાંત થઈ હું જે સમે.
ત્યાં તો બધાએ વૈરીઓ જાણે બળેલા ક્રોધથી.
મહામોહના સામ્રાજ્યમાં લઈ જાય છે બહુ જોરથી.
જે મોહ આદિક શત્રુઓ મારા અનાદિ કાળના,
એમ જાણું છું નિરદેવ પ્રવચન પાનથી હું આપના.
તો એ કરી વિશ્વાસ એનો મૂઢ મેઢો હું બનું.
એ મોહ બાજી કરતને કપિહિતને હું આચરું.
હે રાક્ષસોના રાક્ષસો છે ક્રૂર મેચ્છો એ જ છે.
એણે મને નિષ્ઠુરપણે બહુ વાર બહુ પીડેલ છે.
ભયભીત થઈ એથી પ્રભુ તુમ ચરણ શરણો મેં ગ્રહ્યો.
જગવીર દેવ બચાવજો મેં ધ્યાન તુમ ચિત્તે ધર્યું.
ત્યારે પ્રભુ નિજ દેહમાં પણ આત્મબુદ્ધિને ત્યજી
શ્રદ્ધા જડે શુદ્ધિ કરે વિવેકને ચિત્તે સજી.
સમ શત્રુ મિત્ર વિશે બની ન્યારો થઈ પરભાવથી.
રમીશ સુખ કર સંયમી આનંદજી.
ગત દોષ ગુણ ભંડાર જીન જી દેવ મારે તું જ છે.
સુર નર સભામાં વર્ણયો જે ધર્મ મારો તેજ છે.
એમ જાણીને પણ દાસની મત આપ અવગણના કરો.
આ નમ્ર મારી પ્રાર્થના સ્વામી તમે ચિત્તે ધરો.
જડ વર્ગ મદના દિકતણો જે જીતનારો વિશ્વને,
અરિહંત ઉજ્જવલ જ્ઞાનથી તેને પ્રભુ જીત્યો તમે.
અસક્ત તુમ પ્રત્યે હણે તુમ દાસને નિર્ભયપણે.
તે શત્રુઓને જીતો એવું આત્મબળ આપો મને.
સમર્થ છો સ્વામી તમે આ સર્વ જગને તારવા.
ને મુજમાં પાપી જનોની દુર્ગતિને વારવા.
આ ચરણ વળગ્યો પાંગડો તુમ દાસ દીન ડુભાય છે.
હે શરણ સુસિદ્ધિ વિશે સંકોચ મુજથી થાય છે.
તુમ પાદ પદ્મ રમે પ્રભો નિત જે જનોના ચિત્તમાં.
સુર ઇન્દ્ર કે નર ઇન્દ્રની પણ એ જનોની સીતમાં.
ત્રણ લોકની પણ લક્ષ્મી એને સહચરી પેઠે ચહે.
સદગુણોની શુભ ગંધ આત્મમાં એ મહમયે.
અત્યંત નિર્ગુણ છું પ્રભો, હું ક્રૂર છું, હું દુષ્ટ છું.
હિંસક અને પાપે ભરેલો સર્વ વાતે પૂર્ણ છું.
વીણ આપ આલંબન પ્રભો ભવ ભીમ સાગર સંચરું.
મુજ ભવભ્રમણની વાત જિનજી આપ વિણ કોને કહું.
મુજ નેત્ર રૂપ ચકોર ને તું ચંદ્ર રૂપે સાંપડ્યો.
તેથી જિનેશ્વર આજ હું આનંદ ઉદધીમાં પડ્યો.
જે ભાગ્યશાળી હાથમાં ચિંતામણી આવી ચડે.
કઈ વસ્તુ એવી વિશ્વમાં જે તેરને નવ સાંપડે.
હે નાથ, આ સંસાર સાગર ડૂબતા એવા મને
મુક્તિપુરીમાં લઈ જવાને જાજ રૂપે છો તમે.
શિવ રમણીના શુભ સંગથી અભિરામ એવા હે પ્રભુ.
મુજ સર્વ સુખનું મુખ્ય કારણ છો તમે નિત્ય વિભુ.
જે ભવ્ય જીવો આપને ભાવે નમે સ્તોત્રે સ્તવે,
ને પુષ્પની માળા લઈને પ્રેમથી કંઠે તવે.
તે ધન્ય છે કૃત પુણ્ય છે ચિંતામણી તેને કરે.
વાગ્યો પ્રભુ નિજ કૃત્યથી સુરઘોષને એણે ગૃહે.
હે નાથ, નેત્રો મીચીને ચલ ચિત્તની સ્થિરતા કરે.
એકાંતમાં બેસી કરીને ધ્યાન મુદ્રાને ધરી.
મુજ સર્વ કર્મ વિનાશ કારણ ચિંતવું જે જે સમે.
તે તે સમે તુજ મૂર્તિ મનહરમાં હરે ચિત્તે રમે.
ઉત્કૃષ્ટ પ્રગતિથી પ્રભો મેં અન્ય દેવોને સ્તવ્યા.
પણ કોઈ રીતે મુક્તિ સુખને આપનારા નવ થયા.
અમૃત ભરેલા કુંભથી છો ને સદા એ સિંચીએ.
આંબા તણા મીઠા ફળો પણ લીમડા ક્યાંથી દીએ.
ભવ જલધિમાંથી હે પ્રભો કરુણા કરીને તારજો.
તે નિર્ગુણીને શિવનગરના શુભ સદનમાં દાવજો.
આ ગુણીને આ નિર્ગુણી એમ ભેદ મોટા નવ કરે.
શશી સૂર્ય એક પરે દયાળુ સર્વના દુઃખો હરે.
પામ્યો છું બહુ પુણ્યથી પ્રભુ તને ત્રૈલોક્યના નાથને.
હિમાચલ સમાન સાક્ષી શિવના નેતા મળ્યા છે મને.
એથી ઉત્તમ વસ્તુ કોઈ ન ગણું જેની કરો માંગણી.
માંગુ વાદળ વૃદ્ધિ તોય તુજમાં એ હાડની લાગણી.
જાણી આર્હત ગુર્જરેશ્વર તણી વાણી મનોહારિણી.
શ્રદ્ધા સાગર વૃત્તિ તંત્ર સંતાપ સંહારિણી.
તેનો આ અનુવાદ મેં સ્વપરના કલ્યાણ માટે કર્યો.
શ્રી
સેવન જે ભક્તિ ભાવે.